કારણ કે અત્યાર લગીન તમે જોયું કે અમે ત્રણ ચાર વ્યક્તિ અહીં બોલ્યા, તો જે કંઈ અમારા દિલના જગ્યા તો કોઈ આમાં ટ્રેનિંગ કરેલા નથી. કાયમી માટે તમારી કોઈને ક્યાંક નોકરી કરે છે, ક્યાંક પ્લાસ્ટરનું કામ કરે, ક્યાંક ચણતર કામ કરે, ક્યાંક આપણે આમ જોઈ તો જ્યોતિબા ફૂલેનું નામ આવે, સાવિત્રીબા ફૂલેનું નામ આવે, પણ જ્યારે સામાજિક કામ કરવાની અંદર. જય ભીમ, જય ભારત, અસલામ વાલેકુમ. આજરોજ મહાન ક્રાંતિકારી ફાતિમા શેખના જન્મજયંતિ નિમિત્તે જે કાંઈ ભારત દેશનો ઇતિહાસ જે કાંઈ દબાયેલો હતો એ ઇતિહાસ આપણા મૂળ નિવાસી ભાઈઓ તથા ભારત દેશના જે કાંઈ મૂળ નિવાસી ગણાતા કેટેગરીમાં આવતા એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજની વચ્ચે જઈ અને ફાતિમા શેખ અને જ્યોતિબા ફૂલે અને ફાતિમા શેખના મોટા ભાઈ ઉસ્માન શેખની વિચારધારાની અને જે કાંઈ વાત કરવામાં આવી, તેમજ સમાજની અંદર ભાઈચારો, શાંતિ અને પ્રેમ વધે અને સમાજ આગળના માટે કાયમીને માટે ભાઈચારાથી શૈક્ષણિક રીતે તેમજ દરેક કાર્યની અંદર સમાજ આગળ આવે એવા ભાઈચારાના હેતુથી માઇનોરિટી, એસસી સમાજ અને તમામ જે કાંઈ મૂળ નિવાસી કેટેગરીમાં આવતા સમાજની અંદર ભાઈચારાની જાગૃતિની મિટિંગ કરવામાં આવી. અને આ જ જાગૃતિ કાયમીને માટે આ દેશ માટે બની રહે એના માટે ઉપલેટા તમામ ઉપલેટા તમામ ઉપલેટા તાલુકાના તમામ માઇનોરિટી સમાજના ભાઈઓએ અને બીજા સમાજના ભાઈઓ મહેનત કરતા રહી. જય ભીમ, નમો બુદ્ધાય, જય સલામ, અસલામ વાલેકુમ.
મૂળ નિવાસી ભાઈઓ સાથે રહી, એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ સાથે રહી અને આ દેશની અંદર જે શિક્ષણની જ્યોત જગાડી, જેને સ્ત્રીઓની સ્ત્રીઓને શિક્ષણની શરૂઆત કરાવી, એવા ફાતિમા શેખના જન્મદિવસ નિમિત્તે સામાજિક જાગૃતિ, શૈક્ષણિક સ્તર ઊંચું આવે અને સમાજની અંદર વ્યસન મુક્ત થાય એવા પ્રયાસ કરવામાં આવ્યા. આ દેશની અંદર જ્યારે શિક્ષણની શરૂઆત કરવાની હતી અઢારમી સદીમાં, ત્યારે જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબા ફૂલેને ફરતી કોરથી જાકારો હતો, પણ મુસ્લિમ સમાજે એક સારો એવો સપોર્ટ આપી અને શિક્ષણની જ્યોતની શરૂઆત કરાવી. આ દેશ અને વિશ્વમાં જ્યારે પણ શિક્ષણનું નામ લેવામાં આવે ત્યારે ફાતિમા શેખ અને ઉસ્માન શેખ, જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબા ફૂલેનું નામ લેવામાં આવે. જેમને ઇતિહાસ રહ્યો એ દફનાવવામાં આવ્યો હતો, પણ ફરી ઉજાગર થાય એવો મૂળ નિવાસી સમાજે ફરી પ્રયાસ કર્યો છે. આવનારા દિવસો રહ્યા એમાં મુસ્લિમ સમાજ રહ્યો એને દેશની ઉન્નતિ માટેનો સૌથી પહેલાં પહેલી ક્રાંતિની શરૂઆત રહી શિક્ષણની, તો મુસ્લિમ સમાજમાંથી ફાતિમા શેખ અને ઉસ્માન શેખે કરી હતી. આ દિવસ રહ્યો એ મનાવ્યો અને આવનારા દિવસોમાં સમાજની અંદરથી સો ટકા વ્યસન અને ભારતને ઉન્નતિની શિખરો સર કરે આવો પ્રયાસ કરવામાં આવશે. જય ભીમ, જય સંવિધાન, જય ફાતિમા શેખ.